હર હર મહાદેવ ને જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને. ગામ જંગરગી, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. સવારના પોરમાં અત્યારે કેટલા સાગરભાઈ વાગ્યા બોલો? 8:54 થઈને વરસાદે ભાઈ સવારના પોરમાં જમાવટ નાખ્યો, જોરદાર રેડો આવ્યો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આ બાજુ ગાય આવે ભાઈ, એ માથું નાખી જઈને સડી ગઈ ભાઈ વજુભાઈના ઓટા માથે. વાહ ભાઈ વાહ વજુભાઈ વાહ, ગૌ પ્રેમી વજુભાઈ છે ભાઈ. ને અહીંયા ગાયે લાભ આપ્યો થોડોક એને, એનું કારણ છે કે એના ઓટામાં થઈને ગાય ઊભી છે. આપણે તો અહીં બાર બેરેર છે એટલે અહીં ન આવી ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ગીરની મોજ, ગીરની હરિયાળી અને મોજે દરિયા જોવા હોય તો ભાઈ જગતનો તાત ખેડૂત ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મોજે દરિયા આવશે ભાઈ તમને વિડીયો જોવામાં. અને આ છે અમારા ગીરની રોનક. અને સવારના પોરમાં ભાઈ વરસાદે ધડબડાટી બોલાવી. અત્યારે વાગ્યા છે 8:55ની આજુબાજુ થયું ભાઈ. અને આ બાજુ ધબધબાટી બોલાવે વરસાદ. હમણાં 2 દિવસ ત્યાં વિરામ હતો, કાં સાગર? 2 દિવસ ત્યાં ભાઈ વિરામ હતો. આજે પાછા સવારના પોરમાં ગીરના ગમરોડવાની શરૂઆત કરી વરસાદે. તો જોઈએ ભાઈ આગળ આગળ શું થાય. મને એમ છે કે ગીરમાં તો લગભગ વરસાદ રહે જ નહીં, બહુ આવું જ વાતાવરણ રહે. એનું કારણ છે કે અમારે સોમનાથ મહાદેવ અને ગરબા ગિરનારની કૃપા છે. કાં સાગર? અમારે સોમનાથ મહાદેવ અને ગરબા ગિરનારની કૃપા છે ને જો આ પોઝિશન છે ભાઈ, ફક્ત 3 મિનિટ થઈ, 3થી 4 મિનિટ વરસાદને, પણ ત્યારે કોરા પાણી જ પાણી. જો આવી પોઝિશન છે ભાઈ ગીરના એરિયાની અમારે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ને આ બાજુ ધરારથી ભાઈ વજુભાઈના ઓટામાંથી ગાય કરી ગઈ. વજુભાઈ હી હી કરે પણ હવે ગાય જવાબ દેતી નથી. હવે આગળ વજુભાઈ શું કાર્યવાહી કરે તે જોઈએ આપણે. ચાલ વજુભાઈ, કઈ કાર્યવાહી કરવાની છે કે ઊભી રહેવા દેવાની છે? આ બાજુ ભાઈ બીજી બે ગાયું છે કે બળદું છે એલા? આ તો કોકના ભાઈ ઢોર છૂટીને આવ્યા લાગે. એક પાડી દેખાય અને એકાદો બળદ દેખાય, લંગડો લંગડો ધીરે ધીરે હાલ્યો આવે ભાઈ. પગ બગમાં કંઈક શું લાગે. વરસાદની મોજ ભાઈ ગીરના એરિયામાં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. આ તો આપણી બાજુ આવે બરદ, એલા સેટા ભાગજો ભાઈ, આ તો ટારી દે એમ છે. આ ગાય છે હો ભાઈ, બરદ નથી પણ લાગતી હતી બરદ જેવી, આમ આપણે આગળથી જોતા હતા એટલે ગાય છે ભાઈ. પગમાં કંઈક પ્રશ્ન થયો લાગે, ધીરે ધીરે લંગડે લંગડે હાલે. અને આ બાજુ એક ડોબું જાય પાડી, એ ધીરે ધીરે વાહણ હાલ્યા જાય, એ લગભગ સોયડા લાગે છે સરવા બરવા એવું કામકાજ લાગે ભાઈ. જંગર તાલાળા હાઈવે છે મારા, ગળું તાલાળા હાઈવે કે કહેવાય છે. જે એક ફોર વ્હીલ જાય ભાઈ. જો વરસાદ આગળ એના પણ જે આગળનો પંખો આવે ધીરે ધીરે વરસાદને લીધે હલતો જતો, તેને હાઈપર કે કેવું કંઈક કહેવાય ભાઈ ફોર વ્હીલની, તો આપણે બહુ કંઈ ખબર નથી. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. વજુભાઈનું માની નહીં ભાઈ, આ ગાય ધરારથી ત્યાં ઊભી રહી. વજુભાઈ રાયડું નાખી બેક, પણ ગાય મગજમાં ન લીધું. સારું ભાઈ, ગાય ઊભી તો સારું ભાઈ, ગાયનો પરસાયો આપણા આંગણે ત્યાંથી, એટલે આ વજુભાઈની દુકાન છે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ, ગીરની રોનક. જય જવાન જય કિસાન. આ બાજુ ભાઈ આપણી ગાડી પડી, એ પલરી ગયા આખી.
સિટી બજાર છે ભાઈ. જો આ રીતે વરસાદ ધડબડાટી ચાલુ છે. જો આ તમને કદાચ સાટા હવે દેખાતા છે. આપણે પાણીનું એક માદરું બતાવીએ એટલે એમાં જો આ પોઝિશન છે. વરસાદ સવારના પોરમાં અત્યારે 9ની આજુબાજુ સમય થયો ભાઈ, ને ગીરને ગમરોડવાની શરૂઆત કરી વરસાદે. જો આ રીતે ધરધરિયો આવે પાણીનો, જે આપણે પાઇપ કાઢી ગયેલ છે દુકાનનો, તેમાંથી. એના આપણી દુકાન છે ભાઈ, પિયુષ પાન એન્ડ ટ્રી કોલ્ડ ડ્રિંક્સ, ગામ જંગર ગીર, કડુ તાલાલા રોડ હાઈવે, માળિયા હાટીના તાલુકો. આ અમારું કામકાજ છે ભાઈ. ચકલા બકલા મોજ કરે આપણે અહીંયા. એ આ અંદર કરી ગયા કાં ઠાકરા. તો આ રીતે મોજે દરિયા છે ભાઈ. આમાંય ત્રણ બસ હતા પણ હવે ઉડી ગયા લાગે. ના, આ છે ગીરની રોનક, ગીરની હરિયાળી ભાઈ. સવારના પોરમાં 9 વાગ્યામાં વરસાદે ગમરોડવાની શરૂઆત કરી ગીરને. હવે કેટલોક લાભ દઈ તે જોઈએ આગળ. વરસાદ તો ચાલુ છે અત્યારે ધીરે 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 ધીરે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત છે ને. ગાય હવે માથા ઊંચા કરે, વજુભાઈનું માનતી નથી કે અહીં ધરારથી ઊભું રહેવું ભાઈ. ભલે ઊભે હવે ઘડીક વાર, વજુભાઈનું કંઈ હાલે એમ નથી ગાય હમ. આ બાજુ પાણીનો દરદરિયો અમારે છૂટે ભાઈ. આ બાજુ અમારે વિજયભાઈનો ડેલો દેખાય. બહુ સુંદર દ્રશ્ય બે કોરા છે, પણ એક કોરા જેણે બાય એમ ફૂલથી કેમ તમારું સ્વાગત કરતી હોય એની જેમ દેખાણ એવું દેખાય. એમાં એક મસ્ત ફોટો દેખાય બે ડેલામાં. એક બાજુ તો આપણે તેના ઝાડમાં આવી ગયા છે ફૂલના છે તે. બસ હવે લગભગ મને એમ છે કે શાંત થવાની તૈયારીઓ છે. હવે થોડો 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 વરસાદ આવે ને આ બાજુ ભાઈ વજુભાઈના સપરામાંથી પાણીના ધરધરિયા છૂટવા વર્ગી ગયા. જો આ પોઝિશન છે ભાઈ. વજુભાઈના જે દુકાનનું સપરું છે એનીમાંથી પાણીનો ધરધરિયા છૂટતા આવે. તો આ પોઝિશન છે અમારા ગીરની, જે સવારના પોરમાં 9 વાગ્યા. આ બાજુ ગાય ઊભી આપણે વજુભાઈને ત્યાં. ધીરે ધીરે એ માયની નહીં, હેડ હેડ કર્યું પણ ગઈ નહીં. તો બધીમાં પાણી પાણી કરી દીધું ભાઈ 2-5 મિનિટમાં. આ બાજુ પાણી ધીરે ધીરે આવેલું જાય. અહીંયા હવે શાંત થઈ ગયો દરદરિયો. આ પોઝિશન છે ભાઈ પાણીની. જો આ રીતે રોડમાંથી ધીરે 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 પાણી આવેલું જાય. ને આ છે અમારે ગીરની હરિયાળી. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.